આ આજે પોથીજી છે એ શું છે? પોથીજી છે એ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું વાંગમય સ્વરૂપ છે, સાક્ષાત કૃષ્ણ છે. અને એટલા માટે આપણે આને પૂજા કરીએ છીએ, એટલા માટે આપણે આને વંદન કરીએ છીએ, એટલા માટે આ પોથીજીને આપણે મસ્તક ઉપર ચડાવીએ છીએ. આ ભગવાનનું સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું જ્યારે સ્વધામ ગમન થતું હતું ને, ભગવાન જ્યારે ભીલના બાણે હણાઈ ગયા અને પ્રાચીના પીપળે ભગવાન જ્યારે દેહ છોડવાની સંપૂર્ણ તૈયારી, આ ધરાધામને છોડવાની પૂર્ણ તૈયારી, ત્યારે ઉદ્ધવ છે એ છોકરાની જેમ રડવા લાગ્યા. રડતા ઉદ્ધવને ભગવાને પૂછ્યું કે તમે રડો છો શા માટે? ત્યારે ઉદ્ધવજી કીધું કે પ્રભુ તમે નીકળી જશો પછી આ દુનિયામાં અમારું કોણ, અમને પણ સાથે લેતા જાઓ. કૃષ્ણ વગરની દુનિયાની અંદર અમે રહી ન શકીએ. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે એ ઉદ્ધવ, આપણે સાથે આવ્યા નહોતા તો સાથે જઈ કઈ રીતે શકીએ? આપણે સાથે આવ્યા નથી તો સાથે જવાના પણ નથી. ત્યારે ઉદ્ધવે રડતા રડતા કહ્યું કે પ્રભુ તો પછી આ દુનિયાની અંદર અમે તમારા વગર કઈ રીતે રહી શકીએ? અને ઉદ્ધવ એટલે કઈ જેવું તેવું વ્યક્તિત્વ નથી. ઉદ્ધવ એટલે સાક્ષાત જ્ઞાનનું બીજું સ્વરૂપ જેને કહી શકાય એવા ઉદ્ધવ. એ જ્યારે રડવા લાગ્યા ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે રડવાને કોઈ સ્થાન નથી. તમે કદાચ એમ કહો છો કે આ ધરાધામ ઉપરથી તમે નીકળી જાઓ તો પછી અમે કોના શરણે જઈએ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ છેલ્લા શબ્દો એવા હતા, ઉદ્ધવજીને જે જ્ઞાન પીરસ્યું, મૈત્રેય ઋષિ ત્યારે હતા એને જે જ્ઞાન પીરસ્યું, એમાં છેલ્લા શબ્દો ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માના એવા હતા કે હે ઉદ્ધવ, મારા ગયા પછી તારે મને શોધવો હોય, મારા ગયા પછી તારે મને ગોતવો હોય તો જે જગ્યાએ Bhagwatkatha હોય એ ભાગવત કથાની અંદર તું જાજે. ભાગવત કથાની અંદર જે પોથીજી છે એ મારું વાંગમય સ્વરૂપ છે, આ સાક્ષાત કૃષ્ણ છે.